મા ભારતીના વીર સપૂતોને સત સત. પાદરા તિરંગાના રંગે રંગાયું. ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપના તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે તેને વધાવવા શૌર્ય અને દેશપ્રેમની અદ્વિતીય ઝાંખી બની આ તિરંગા યાત્રા. પાદરા નગરમાં તિરંગા યાત્રા. ઓપરેશન સિંદૂર અંતર્ગત પાદરા નગરમાં યોજાઈ તિરંગા યાત્રા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નિવૃત્ત આર્મી જવાનો સહિત રાજકીય, બિનરાજકીય આગેવાનો જોડાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હાથ ધર્યું છે. આ ઓપરેશનને બિરદાવવા 13થી 23 મે સુધી દેશભરમાં રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરામાં ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકાના સદસ્યો, રાજકીય આગેવાનો, વિવિધ હિન્દુ સંગઠનો, નિવૃત્ત આર્મી જવાનો સહિતના લોકોએ તિરંગા સાથે પદયાત્રામાં ભાગ લીધો હતો. આ તિરંગા યાત્રા પાદરાના એસટી ડેપોથી શરૂઆત કરી નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને ભારતીય સેનાનો જય જયકારના નારા લગાવ્યા હતા.